નમસ્કાર, જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી, ગુજરાત. ગઈકાલે એક દિલને હચમચાવી નાખનારી ઘટના મોડાસા તેમજ અરવલ્લીની અંદર સામે આવેલી છે કે એક કથાકથિત, જેને કે ડુપ્લિકેટ કચેરી, એક નકલી સિંચાઈ, નાની સિંચાઈ યોજના અંતર્ગત જે જિલ્લા પંચાયત હસ્તગત જે કામ કરે છે, તાલુકા પંચાયત હસ્તગત જે કામ કરે છે, એવી નકલી કચેરી મોડાસા સ્થિત તિરુપતિ રાજ બંગલોની અંદર એક મકાનની અંદર આ યોજના અથવા તો એક આ ઓફિસ જેને કહેવાય કે પકડાયેલી છે. અને બાયડના અપક્ષ ધારાસભ્યશ્રી દ્વારા જે અમને જાણવા મળ્યું છે, એમના બોલી થકી અથવા તો એમના ઓડિયો વિડીયો થકી, કે 3 વર્ષથી મેં આ અંતર્ગત માન્ય કલેક્ટરશ્રીને, માન્ય ડીડીઓશ્રીને અમે મૌખિક જાણ કરેલી છે. તો મારો સવાલ માન્ય કલેક્ટરશ્રીને, માન્ય ડીડીઓશ્રીને, સાથે સાથે અપક્ષના ધારાસભ્યશ્રી કે 3-3 વર્ષ સુધી શા માટે વાટ જોવી પડી આપને? શું કામ 3 વર્ષ સુધી વાટ જોઈ? તમને આટલી બધી સરસ તમે કામગીરી કરો છો, તમારા આટલા ભરપેટ લોકો વખાણ કરે છે, તમને જનપ્રતિનિધિ તરીકે તમને મોકલ્યા છે. તમે અહીંયા વિડીયોની અંદર તમે પોતાની જાતને એમ કહો છો કે હું એક નાગરિક છું. સાહેબ, હું તમારી એક ભૂલ પણ અહીંયા પકડું છું. તમે નાગરિક નથી, તમે નાગરિકોના પ્રતિનિધિ છો. તમે એક વ્યક્તિ નથી, તમારા જોડે લાખો માણસો પાછળ છે. એટલે તમારી થકી આ એક જેને કહેવાય કે આ ઘટના સામે આવી છે, એ માટે અમે તમારો આભાર માનીએ છીએ. પણ ડુપ્લિકેટ કચેરી ક્યાં સુધી રહેશે? છેક છોટાઉદેપુરથી ચાલુ થઈ, ડુપ્લિકેટ ટોલ નાકા આયા, ડુપ્લિકેટ ભરતીઓ કરાઈ ખાતેથી ડુપ્લિકેટ પીએસઆઈ પકડાય છે, ડુપ્લિકેટ ઘી બનાવવાની ફેક્ટરીઓ, ડુપ્લિકેટ દૂધ બનાવવાની ફેક્ટરીઓ, ડુપ્લિકેટ ડ્રગ્સ બનાવવાની ફેક્ટરીઓ, ડુપ્લિકેટ, તમામે તમામ ડુપ્લિકેટ. ગઈકાલે તમે જાણો છો, સુરતની અંદર ડુપ્લિકેટ નોટો, આ 2 દિવસની પ્રકાશની ઘટના. અહીંયા સ્માર્ટ વર્ક કરવાની જરૂર છે સાહેબ. ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રીને હું જયદીપસિંહ ચૌહાણ કહેવા માંગુ છું કે અહીં સ્માર્ટ વર્ક કરો તો લોકો તમારી વાહવાહી કરશે, નહીં કે લોકોને કઈ રીતે, લોકોના જોડેથી કઈ રીતે પૈસા ખંખેરવા. એ યોજના તમે અત્યારે રદબાતલ કરો. તમારા થકી માન્ય કલેક્ટરશ્રીને, આ વિડીયો થકી માન્ય ડીડીઓશ્રીને હું કહેવા માંગુ છું કે આ જે ગઈકાલે જે કથાકથિત જે નકલી કાંડ પકડાયો છે અને એની અંદર જાણવા મળ્યું છે કે જે જરૂરી આધાર, મેન મેન ડોક્યુમેન્ટ, 1.25 વર્ષથી 2006, સોરી, 2023 જૂનથી જે કર્મચારી નિવૃત્ત છે એના ઘેર 100-100 સિક્કા પકડાય છે, એના ઘેર જરૂરી આધારો પકડાય છે. તો શું ઓફિસો ઘર ખાતે ચાલે છે? આવડી મોટી બહુમાળી બિલ્ડિંગો છે, સિંચાઈની સરસ સરસ મકાનો છે, તો જરૂરી આધારો ઘેર મૂકવાના છે? અને જે નિવૃત્ત કર્મચારી છે, નિવૃત્ત થયા પછી એને ચાર્જ અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિને આપ્યો નથી. ચાલુ અધિકારી શ્રી પરમાર સાહેબ, ડામોર સાહેબના ઘરે જાય ટ્રેનિંગ લેવા માટે કે આ વર્ક કેવી રીતે કરવાનું છે, તો તમને કોઈ પ્રોપર તાલીમ આપેલી નથી. આ મારે કહેવું છે સાહેબ, તમારી અનહદ વટાઈ ચૂકેલી છે અને ભ્રષ્ટાચારની માજા મૂકી છે. આ અગાઉ પણ અમે જેમ કે આઈસીડીએસની જેની કોઈ ભરતી હોય, તમામ મોરચે અમે ડીડીઓશ્રીને અને જિલ્લા કલેક્ટરશ્રીને રજૂઆતો કરેલી છે. આશા રાખીએ છીએ કે આવનારા સમયની અંદર ગુજરાતની પ્રજાની સામે આવો જેને કહેવાય કે કિસ્સો સામે ના આવે. ધન્યવાદ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.